टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જીઓપોલિટિક્સ અત્યારે હિન્દી ટીવી સિરિયલ જેવું થઈ ગયું છે. દેશોની વચ્ચે સંબંધો બદલાયા કરે છે. દોસ્ત દુશ્મન બની જાય છે, જ્યારે દુશ્મનો દોસ્ત બની જાય છે. હંમેશા લોકોએ નવા ટ્વિસ્ટ માટે તો તૈયાર જ રહેવું પડે છે. અત્યારે પાકિસ્તાન માટે ટ્વિસ્ટ આવ્યો છે. પાકિસ્તાન છેલ્લા કેટલાક વર્ષોથી ચીનના ખોળામાં બેઠો હતો. જિનપિંગ સાહેબ પાકિસ્તાનને નચાવતા હતા. હવે સંબંધો બદલાઈ ગયા. પાકિસ્તાન વધુ એક વખત અમેરિકાનું પ્યાદું બની ગયું. બીજી તરફ ચીને ભારતની સાથે દોસ્તી માટે હાથ લંબાવ્યો. સંબંધોના સમીકરણો બદલાયા એટલે પાકિસ્તાનને 440 વોટનો ઝાટકો લાગ્યો છે. પાકિસ્તાનને ઝાટકો આપનારો દેશ ચીન જ છે. અત્યાર સુધી આ બંને દેશો વચ્ચેના સંબંધો ખૂબ જ મજબૂત હતા. ચીને જ્યારે બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવની જાહેરાત કરી ત્યારે પાકિસ્તાનને તક લાગી. આ પહેલમાં ચીને કહ્યું કે અમે તમને રૂપિયા આપીશું, તમે તમારા દેશમાં રોડ, પોર્ટ અને પાઇપલાઇન તૈયાર કરો. પાકિસ્તાને તરત જ એના માટે હા પાડી. આ પહેલના ભાગરૂપે પાકિસ્તાન ચીન ઇકોનોમિક કોરિડોર બન્યો. આ કોરિડોર પીઓકેમાંથી પણ પસાર થતો હતો, એટલે ભારતે ચીનની પહેલનો વિરોધ કર્યો હતો. ચીને આ કોરિડોર માટે પાકિસ્તાનને 60 અબજ ડોલર આપ્યા છે. પાકિસ્તાનને આ પ્રોજેક્ટ વધારે રૂપિયાની જરૂર પડી. પાકિસ્તાનના નેતાઓને ચીન પાસેથી રૂપિયા માંગવા માટે અવસર પણ મળી ગયો. એસસીઓની મિટિંગ ચીનમાં મળી હતી. શાહબાઝ શરીફ તેની આદત મુજબ કટોરો લઈને ચીનમાં પહોંચી ગયા. ચીન પાસે ભીખ માંગી. જોકે હવે સંબંધો પહેલાં જેવા રહ્યા નથી, એટલે ચીને ચોખ્ખી વાત કરી કે હવે અમે વધારે રૂપિયા નહીં આપીએ, લોન તરીકે રૂપિયા તો નહીં જ મળે. શાહબાઝ શરીફ તો જિનપિંગના પગે પડવા લાગ્યા. એટલે ચીને કહ્યું કે અમે એક કામ કરી શકીએ, અમારી કંપનીઓ પાકિસ્તાનમાં આવશે, તેઓ ત્યાં કમાણી કરશે, એટલે સમજૂતી કરાર કરીએ. પાકિસ્તાનની પાસે કોઈ છૂટકો જ નહોતો. હવે એક વાત સમજો કે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરમાં ડેમ, રસ્તા અને રેલવેનું નિર્માણ કરવાનું હતું. જો કે હવે સમજૂતી કરાર એના માટે નથી થયા. હવે સાયન્સ અને ટેકનોલોજી, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, મીડિયા અને ખેતીમાં સહકાર માટે કરાર થયા છે. હવે આમાં ખરેખર સમજવું મુશ્કેલ છે કે સ્થિતિ શું છે, કેમ કે પાકિસ્તાનમાં સાયન્સ ટેકનોલોજી કે આઈટીનું માળખું જ નથી, એટલે એમાં ચાઇનીઝ કંપનીઓ ત્યાં શું કરશે? એટલે બની શકે કે માત્ર કાગળ પર જિનપિંગે સમજૂતી કરાર કર્યા હોય, જેથી શાહબાઝ શરીફને તેમના પગ છોડે.
એક તરફ ચીને પાકિસ્તાનની સાથે સમજૂતી કરાર કર્યા, બીજી તરફ ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરમાં મહત્વના ભાગ માટે રૂપિયા આપવાની ચોખ્ખી ના પાડી દેવામાં આવી. ચીને પહેલાં મેઇન લાઇન 1 પ્રોજેક્ટ માટે રૂપિયા આપવાની હા પાડી હતી. આ પ્રોજેક્ટમાં એક રેલવે લાઇનમાં સુધારો કરવાનો હતો, જેના માટે પાકિસ્તાનને 2 અબજ ડોલરની જરૂર પડી. હવે પાકિસ્તાને ચીન માટે રૂપિયા માંગ્યા તો ચીને એના માટે ના પાડી. એટલે પાકિસ્તાને એશિયન ડેવલપમેન્ટ બેંક પાસેથી લોન માંગી. એટલે સ્પષ્ટ છે કે ચીન હવે પાકિસ્તાન સાથેના ઇકોનોમિક કોરિડોરમાં વધારે રૂપિયા નાખવા તૈયાર નથી. તમે સમજો કે ચીન માટે પાકિસ્તાન સાથેનો ઇકોનોમિક કોરિડોર ખૂબ જ જરૂરી છે, એમ છતાં અત્યારે જિનપિંગ એના માટે વધારે રૂપિયા આપવા તૈયાર નથી. હવે ચીન માટે આ કોરિડોર કેમ જરૂરી છે એ પણ સમજવું જરૂરી છે. ચીન ઈરાનમાંથી મોટા પ્રમાણમાં ક્રૂડ ઓઇલ અને નેચરલ ગેસ ખરીદે છે. ઈરાનમાંથી લાંબા રસ્તાથી ક્રૂડ ઓઇલ અને નેચરલ ગેસ ચીન સુધી લાવવામાં આવે છે. એના માટે હિન્દ મહાસાગરમાંથી પસાર થવું પડે છે. એની જગ્યાએ ચીન વાયા પાકિસ્તાન સીધા જ ઈરાનની સાથે કનેક્ટ થઈ જાય તો એનો ખર્ચ બચી જાય. એટલે જ ચીને પાકિસ્તાનમાં લગભગ 60 અબજ ડોલર રોક્યા છે. કોરિડોર માટેનું મુખ્ય કારણ તો ટ્રાન્સપોર્ટેશનનું હતું. બીજું કારણ બલુચિસ્તાનમાં રહેલા ખનિજોનો ભંડાર છે. બલુચિસ્તાન લગભગ 6 ટ્રિલિયન ડોલરની કિંમતના ખનિજો છે. આ આંકડો ભારતની જીડીપી કરતાં પણ વધારે છે. ચીને વિચાર્યું કે બલુચિસ્તાનમાં રસ્તાઓ, ડેમ અને રેલવે લાઇન નાખીશું, જેના બહાને બલુચિસ્તાનમાં ધામા નાખીશું અને ત્યાંથી ખનિજોને ચીનમાં પહોંચાડીશું. હવે બલુચિસ્તાનના બળવાખોરે ચીનનો ખેલ ઊંધો પાડી દીધો છે. પાકિસ્તાનમાં લગભગ 30,000 ચીનના નાગરિકો છે. બલુચિસ્તાનના બળવાખોરો ચાઇનીઝ લોકો પર હુમલા કરી રહ્યા છે. આપણા દેશમાં કલેક્ટરને જે રીતે સુરક્ષા આપવામાં આવે છે એ જ રીતે પાકિસ્તાનમાં ચાઇનીઝ નાગરિકોને સુરક્ષા આપવામાં આવે છે. એમ છતાં ચાઇનીઝ નાગરિકો પર હુમલા થાય છે. પોતાના નાગરિકો પર હુમલા થાય તો ચીન કેવી રીતે સહન કરે? એટલે ચીને અનેક વખત પાકિસ્તાનને ખખડાવ્યું છે. એમ છતાં આ સ્થિતિ સુધરવાનું નામ નથી લઈ રહી. વળી બલુચિસ્તાનમાં બળવાખોરો મજબૂત થતા રહ્યા છે. એટલે કે અહીં રોકાણ કરવામાં આવે તો રૂપિયા ડૂબી જાય એની ગેરંટી રહે. ચીને પાકિસ્તાનને ઝાટકો આપ્યો એનું કારણ ભ્રષ્ટાચાર પણ છે. ચીન પાકિસ્તાનને જેટલા પણ રૂપિયા આપે એ સીધા જ પાકિસ્તાનની સેનાના અધિકારીઓના ખાતામાં જમા થઈ જતા હતા. ચીને આ મામલે પાકિસ્તાનને ખખડાવ્યા પણ હતા. સેનાના અધિકારીઓ સુધરવાનું નામ નથી લેતા. ચીન આવી તો અનેક બાબતને લઈને પાકિસ્તાનથી નારાજ હતું. એમ છતાં ભારતને પરેશાન કરવા માટે ચીનને પાકિસ્તાનની જરૂર હતી. પાકિસ્તાન પર ચીન પ્રેશર જરૂર કરતું હતું, એટલે પાકિસ્તાને છટકીને એના આકાશ બદલી નાખ્યા. પાકિસ્તાનના સીઈઓ અસીમ મુનીર ટ્રમ્પના પગે પડી ગયા. હવે સંબંધો બદલાઈ ગયા એટલે જિનપિંગને ગુસ્સો આવ્યો. બીજી તરફ ભારત અને ચીનના સંબંધોમાં સુધારો થયો, એટલે જ ચીન હવે પાકિસ્તાનની સાથે ઇકોનોમિક કોરિડોર માટે પહેલાંની જેમ આતુર રહ્યું નથી.
હવે અહીં તમારા મનમાં એક સવાલ થવો જરૂરી છે કે ચીને પહેલાં જ પાકિસ્તાનમાં 60 અબજ ડોલરનું રોકાણ કર્યું છે, ત્યારે રેલવે લાઇન પ્રોજેક્ટ માટે 2 અબજ ડોલર આપવાની કેમ ના પાડે? અને પાછળનું કારણ ટ્રમ્પ છે. વાત એમ છે કે બલુચિસ્તાનમાં ખનિજોનો ભંડાર છે. ચીને વિચાર્યું હતું કે અહીંથી ખનિજોને ટ્રેન મારફત ચીનમાં લાવીશું. હવે આ ખનિજોનું વજન વધારે હોય છે. અત્યારના ટ્રેક પર એ ખનિજોને લઈને ટ્રેનો ન દોડી શકે, એટલે ટ્રેકને અપગ્રેડ કરવા પડે, જેના માટે જ પાકિસ્તાને 2 અબજ ડોલર માંગ્યા હતા. જો કે જિનપિંગે એના માટે ના પાડી. એક મ્યાનમાં બે તલવાર ન રહી શકે એમ પાકિસ્તાનમાં ચીન અને અમેરિકાનું રાજ એકસાથે ન રહી શકે. પાકિસ્તાન એક રીતે ડોલરના બદલામાં બલુચિસ્તાન પ્રદેશ અમેરિકાને સોંપી દીધો છે. એટલે કે હવે અમેરિકા બલુચિસ્તાનમાંથી ખનિજો મેળવવાની કોશિશ કરશે. ટૂંકમાં બલુચિસ્તાનના બળવાખોરો માટે ચીન, પછી અમેરિકા દુશ્મન બન્યું છે. ટ્રમ્પે તો પાકિસ્તાનને લાલચ આપી છે કે તમે માલામાલ થઈ જશો, અમે માત્ર ખનિજો નહીં પરંતુ ક્રૂડ ઓઇલ પણ કાઢીશું. ટ્રમ્પે હાસ્યાસ્પદ વાત કહી હતી કે પાકિસ્તાનની પાસે ક્રૂડ ઓઇલનો ખજાનો છે, બની શકે કે ભવિષ્યમાં પાકિસ્તાન ભારતને ક્રૂડ ઓઇલ વેચી શકે. ટ્રમ્પે જિનપિંગને કઈ હદે અકળાવ્યા હશે એની વાત કરીશું. પાકિસ્તાનમાં આખું માળખું ઊભું કરવા માટે ચીને ખૂબ જ રૂપિયા નાખ્યા, ખૂબ જ મહેનત કરી. હવે 2 અબજ ડોલર માટે ના પાડી. હવે ટ્રમ્પ આટલા રૂપિયા અપાવશે, સીધી રીતે નહીં અપાવે. અમે તમને કહ્યું હતું કે પાકિસ્તાન એશિયન ડેવલપમેન્ટ બેંકની પાસે ગયું છે. આ બેંકમાં જાપાને ખૂબ જ રોકાણ કર્યું છે, પરંતુ એ બેંક અમેરિકાના આદેશથી જ ચાલે છે. ટ્રમ્પે જ પાકિસ્તાનને કહ્યું હશે કે તમે આ બેંકમાં જઈને રૂપિયા માંગો, તમારું કામ થઈ જશે. એટલે કે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોરના ભાગ માટે અમેરિકાએ પાકિસ્તાનને રૂપિયા અપાવ્યા હશે, એટલે સ્વાભાવિક રીતે જિનપિંગ અકળાય. જીઓપોલિટિક્સમાં ખરેખર અત્યારે સ્થિતિ ખૂબ જ રસપ્રદ બની છે. એક તરફ પાકિસ્તાન અમેરિકાની છાવણીમાં જતું રહ્યું છે, એટલે ચીને ભારતની સાથે દોસ્તી કરી છે. એક સમયે ભારત અને અમેરિકા વચ્ચે દોસ્તી હતી, જેમાં ખાસ કરીને ટ્રમ્પ અને પીએમ મોદી વચ્ચેના વ્યક્તિગત સંબંધોની પણ ખૂબ ભૂમિકા રહી હતી.